નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે NMMSની 7/4/2024ના રોજ લેવાયેલી 180 ગુણની સી કેટેગરીના આપણે પ્રશ્નોની ચર્ચા કરવાના છે. મિત્રો, તમારું પેપર સારું ગયું હશે, ખૂબ સારી એવી તૈયારી આપણે કરી હતી. આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ. મિત્રો, આ પેપર આપના જવાબની ચકાસણી માટે જ છે, ખાસ આપના જવાબો ચેક કરતા રહેશો. મિત્રો, આ સી કેટેગરીનું આપની પાસે જે પેપર હોય મિત્રો, ખાસ જોજો પ્રશ્ન અને એનો જવાબ. અહીંયા સી કેટેગરીનું જેની પાસે પેપર હશે એને સીધા પ્રશ્નો મળશે, બાકી ક્રમ બદલાયેલો હશે. પ્રશ્ન 1 જોઈ લઈએ, એનો સાચો જવાબ શું આવશે મિત્રો? પાવો, બીન, વાંસળી કે તંબુરો, જુદો શું પડશે? તો સાચો જવાબ આવશે ડી જવાબ આવશે તંબુરો. પ્રશ્ન 2, હેક્ટર, એકર, ચોરસ મીટર ને કિલોમીટર, એમાં સાચો જવાબ શું આવશે? તો કિલોમીટર. પ્રશ્ન 3, એમાં સાચો જવાબ આવશે ડી, 4 ગુણ્યા લંબાઈ. પ્રશ્ન 4, તો આમાં જુદું શું પડે છે? તો બી, સ્કર્વી રોગ જુદો પડે છે. પ્રશ્ન 5, એમાં કઈ આકૃતિ જુદી પડે છે મિત્રો? તો આકૃતિ એ. પ્રશ્ન 6, પ્રશ્ન 6 ની અંદર કઈ આકૃતિ જુદી પડે છે મિત્રો? તમને જોતા જ ખબર પડી જાય, સી આકૃતિ છે જુદી પડે છે, સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 7 છે. હવે 7ની અંદર કઈ આકૃતિ જુદી છે મિત્રો? તમને જોતા જ ખબર પડી જાય છે, બરાબર ને મિત્રો? તો આકૃતિ નંબર બી. મિત્રો, ખાસ તમને જણાવી દઈએ, આ પેપર ફક્ત ને ફક્ત જવાબની ચકાસણી માટે છે. આના પછી આ ચેનલ ઉપર આ પેપર સંપૂર્ણ સમજ સાથેનો વ્યવસ્થિત વીડિયો આપના માટે મૂકવામાં આવશે, ખાસ આપ જોઈ લેજો. પ્રશ્ન નંબર 8, એની આકૃતિનો સાચો જવાબ આવશે ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર 9, એનો સાચો જવાબ આવશે એ જવાબ આવશે. પ્રશ્ન નંબર 10, એનો સાચો જવાબ આવશે અલગ પડતો શબ્દ સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 11, એનો આમ જોવા જઈએ તો કોઈ જવાબ નજીકમાં નથી, પણ આપણે સમજીએ તો સી જવાબ સાચો હોઈ શકે. પ્રશ્ન નંબર 12, તો બે સ્વાદમાં કેવા હોય છે મિત્રો? આપ શીખ્યા જ છો, તુરો સ્વાદ આવશે. પ્રશ્ન નંબર 13, તો એનો સાચો જવાબ આવશે સી, 50 19. પ્રશ્ન નંબર 14, તો એનો સાચો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 15, તો એનો સાચો જવાબ આવશે નૈનીતાલ છે, તો એ આમ જોવા જઈએ તો ઉત્તરાખંડની અંદર આવશે. પ્રશ્ન નંબર 16, તો 16ની અંદર સાચો જવાબ મળશે બી, વોટર. પ્રશ્ન નંબર 17, તો એનો સાચો જવાબ મળશે એ જવાબ મળશે. પ્રશ્ન 18, તો એનો સાચો જવાબ મળશે બી, બીજ. પ્રશ્ન નંબર 19, તો એનો સાચો જવાબ મળશે એ. પ્રશ્ન નંબર 20, અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવો, તો એનો સાચો જવાબ મળશે આપણને વન, લાકડીનો ભાડો, ગુંદર અને કાગળ, એટલે કે એ જવાબ મળશે. પ્રશ્ન નંબર 21, એનો સાચો જવાબ મળશે આપણને બી. પ્રશ્ન નંબર 22, તો એનો સાચો જવાબ મળશે આપણને સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 23, અલગ પડતો શબ્દ, તો સોનેટ, સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 24, તો એનો જવાબ આવશે બી જવાબ આવશે 7.
પ્રશ્ન નંબર 25, તો એનો સાચો જવાબ આવશે એ 53. પ્રશ્ન નંબર 26, તો 26નો સાચો જવાબ આવશે સી 256. પ્રશ્ન નંબર 27, 27નો સાચો જવાબ મળશે આપણને ડી 117. પ્રશ્ન 28, તો એનો સાચો જવાબ મળશે આપણને ડી 36. પ્રશ્ન નંબર 29, તો આની અંદર આપણે અલગ ખોટી જોડ કઈ છે? તો રાજકોટની અંદર ભાદર એ ખોટી જોડ છે. પ્રશ્ન નંબર 30, તો એનો સાચો જવાબ આવશે રક્ષાબંધન વૈશાખમાં ન આવે, શ્રાવણ મહિનામાં આવે. પ્રશ્ન નંબર 31, તો એનો સાચો જવાબ આવશે ખોટી જોડમાં છે સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 32, તો બી જવાબ આવશે, એક અવિભાજ્ય સંખ્યા નથી પણ વિશિષ્ટ સંખ્યા છે. પ્રશ્ન નંબર 33, તો એનો ગુણાકાર થશે એ પ્રમાણે સાચો જવાબ આવશે સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 34, તો એનો સાચો જવાબ મળશે આપણને 9નો વર્ગ થશે 81, એ વર્ગ આવશે, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર 35, તો આ બધાનો ગુણાકાર કરીને એનો સરવાળો કરવાનો છે, એ પ્રમાણે જવાબ આવશે આપણને બી જવાબ આવશે 59. પ્રશ્ન નંબર 36, તો એનો ગુણાકાર થાય છે, તો 5 અને 2નો ગુણાકાર થશે 10, એટલે એ પ્રમાણે બી જવાબ આવશે. પ્રશ્ન નંબર 37, 37ની અંદર અહીંયા પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ જવાબ આવશે તમારે એ જવાબ આવશે 114. પ્રશ્ન નંબર 38, તો આકૃતિ પ્રમાણે જોઈએ તો આપણને સાચો જવાબ સી મળશે. પ્રશ્ન નંબર 39, તો આ નજર પ્રમાણે જોઈએ તો આપણને બી જવાબ મળશે. પ્રશ્ન નંબર 40, 40નો જવાબ આપણને શું મળશે? ડી જવાબ. જોતા જ ખબર પડી એવી આકૃતિ છે મિત્રો. પ્રશ્ન નંબર 41, અને આ 41થી 44ના જવાબો લખવાના છે. 41માં આપણને કોણ રમતવીરની સાથે સંગીત પાનખાડ છે? તો એનો સાચો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 42, તો એનો સાચો જવાબ આવશે બી. 43, તેનો સાચો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 44, એનો સાચો જવાબ આવશે એ. 45, તો 45નો આપણને સાચો જવાબ મળશે બી. પ્રશ્ન 46, તો એનો સાચો જવાબ મળશે આપણને ડી જવાબ મળશે. પ્રશ્ન 47, તો 47નો આપણને સાચો જવાબ મળશે સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 48, તો 48નો આપણને સાચો જવાબ મળશે એ જવાબ મળશે. મિત્રો, ખાસ તમને જણાવીએ કે આ પ્રશ્ન ફક્ત ઓપ્શન તમને સાચા બતાવીએ છીએ, આના પછી આપણે એક વ્યવસ્થિત રેગ્યુલર વિડીયો મૂકવામાં આવશે, એ આપ ખાસ જોઈ લેશો. એની દરેક પ્રશ્નને આપણે વિસ્તૃતથી છણાવટ કરવાના છે મિત્રો. પ્રશ્ન નંબર 49, એનો સાચો જવાબ આવશે આપણને ડી જવાબ મળશે. પ્રશ્ન નંબર 50, તો એની અંદર આપણને સાચો જવાબ મળશે સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 51, 51ની અંદર આપણને સાચો જવાબ મળશે સૌથી આપણને નજીકમાં મુંબઈથી ચાલુ થશે, એટલે કે બી જવાબ મળશે. પ્રશ્ન નંબર 52, 52માં આપણને સાચો જવાબ મળશે ડી. પ્રશ્ન નંબર 53, 53ની અંદર આપણને સાચો જવાબ મળશે એ જવાબ મળશે.
હવે 54થી 58માં ખૂટતી સંખ્યાની આપણે શોધવાની છે. 54માં સાચો જવાબ આપણને મળશે સી મળશે. 5 5નો ફરક છે મિત્રો. પ્રશ્ન નંબર 55, તો એના અડધા કરતા જવાનું છે, તો એ પ્રમાણે આપણને બી જવાબ મળશે, એક અષ્ટાંશ. પ્રશ્ન નંબર 56, 56ની અંદર આપણને સાચો જવાબ મળશે મિત્રો બી જવાબ મળશે. પ્રશ્ન 57, 57ની અંદર આપણને સાચો જવાબ બી મળશે. પ્રશ્ન નંબર 58, એની અંદર પણ આપણને સાચો જવાબ બી મળશે. પ્રશ્ન નંબર 59, કોણ જુદું પડે છે? તો એનો સાચો જવાબ આવશે કેલેન્ડર. વર્ષ, તારીખ, માસ સરખા છે અને કેલેન્ડર જુદું પડે છે. પ્રશ્ન નંબર 60, તો એનો સાચો જવાબ મળશે ડી. આને જે સિક્વન્સ ગોઠવાયેલી છે એ ડીમાં ગોઠવાયેલ નથી. પ્રશ્ન નંબર 61, તો 61ની અંદર આપણને સાચો જવાબ મળશે, જોતા જ ખબર પડી જાય, સી જવાબ આવશે. 62ની અંદર શું જવાબ આવે? તો સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 63, તો મહાભારત તો વેદવ્યાસ, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર 64, તો 64ની અંદર આપણને સી જવાબ ઝેડ મળશે. પ્રશ્ન નંબર 65, તો 65માં આપણને જે એચ મળશે, બી જવાબ મળશે. પ્રશ્ન નંબર 66, 66માં આપણને સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 67, આની અંદર આપણને એ જવાબ મળશે, વાય નથી. પ્રશ્ન નંબર 68, એમાં જી બી જવાબ મળશે, એમાં ટી નથી. પ્રશ્ન નંબર 69, આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? મિત્રો, આપણા ખાસ તમને જણાવીએ કેટલા ત્રિકોણ કેટલા ચોરસ, એ વિડીયો આ ચેનલ પર મુકાયેલો છે, ખાસ જોઈ લેશો. આ પ્રકારની બધી જ આકૃતિ એની અંદર મુકાયેલી છે. આનો જવાબ આવશે સી, 8 ત્રિકોણ છે. પ્રશ્ન નંબર 70, એની અંદર આપણને સાચો જવાબ મળશે બી. પ્રશ્ન 71, એની અંદર આપણને સાચો જવાબ મળશે સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 72, તો એની અંદર આપણને સાચો જવાબ મળશે સોમવાર અને રવિવાર. પ્રશ્ન 73 બહુ સરળ પ્રશ્ન છે મિત્રો, આમ લાગે અઘરો, અને સાચો જવાબ આપણને બી મળશે. પ્રશ્ન નંબર 74, આની ગણતરી કરીએ તો કેટલા લંબચોરસ મળશે આપણને? 6 લંબચોરસ મળશે, ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર 75, 75ની અંદર કેટલા અર્ધવર્તુળ મળે છે? તો આપણને કેટલા અર્ધવર્તુળ મળશે? તો 8 અર્ધવર્તુળ મળશે, સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 76, તો દર્પણ આકૃતિ છે મિત્રો, આપણે શીખેલા જ છીએ, તો એનો સાચો જવાબ બી મળશે. પ્રશ્ન નંબર 77, તો 77ની અંદર આપણને એ જવાબ મળશે. પ્રશ્ન નંબર 78, 78ની અંદર પણ આપણને સી જવાબ મળવાનો છે. પ્રશ્ન નંબર 79, 79માં બહુ સરસ છે, વિચારવા જેવું. રાજન 10 વર્ષનો છે, તો 5 વર્ષ પહેલાં તો એના પપ્પાની ઉંમર કેટલી હોય અને કેટલા ગણી છે? તો 35. આમ ઘણી વખત બધા 4 ગણી લખતા હોય, પણ આમ સાચો જવાબ આપણને સી જવાબ મળશે, 7 ગણી આવે.
પ્રશ્ન નંબર 80, તો આનો જવાબ આવશે આપણને એ જવાબ આવશે, ઉત્તર દિશા. પ્રશ્ન નંબર 81, એનો બી જવાબ આવશે, 11. પ્રશ્ન નંબર 82, તો આ પ્રમાણે જોઈએ તો આપણને સાચો જવાબ સી મળશે. પ્રશ્ન નંબર 83, તો એને પાછળ કેટલા વિદ્યાર્થી ઊભા છે? તો 8 વિદ્યાર્થી ઊભા છે, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર 84, 1 કરોડમાં કેટલા 10,000 હોય? તો એ પ્રમાણે જોઈએ તો આપણને સી જવાબ મળશે. પ્રશ્ન નંબર 85, તો એનો સાચો જવાબ આવશે ડી, 270 મિનિટ. પ્રશ્ન નંબર 86, તો સાચો જવાબ આપણને મળશે સી, મંગળવાર. 87, તો સાચો જવાબ મળશે આપણને ડી, 600. પ્રશ્ન નંબર 88, 88માં આપણને સાચો જવાબ મળશે ડી. પ્રશ્ન નંબર 89, તો એમાં સાચો જવાબ આપણને મળશે એ, સોરી, આપણને 89માં એ મળશે જવાબ. પ્રશ્ન નંબર 90, તો 90માં આપણને એ નહીં મળે, પણ 90માં આપણને સી જવાબ મળવાનો છે. 88માં ડી મળ્યો, 89માં એ મળ્યો અને 90માં આપણને સી જવાબ મળ્યો.